હીરા ઉદ્યોગ લાંબા સમયથી મંદીનો સામનો કરી રહ્યો છે. હીરા ઉદ્યોગમાં આવેલી આ મંદીની અસર માત્ર હીરાના કામદારો પર નહીં, પરંતુ તેમના પરિવારો ઉપર પણ પડી રહી છે. ત્યારે હીરા કામદારોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આગામી દિવસોમાં હીરા કામદારોના પ્રશ્નનું નિરાકરણ આવશે તેવી આશા પણ વ્યક્ત કરવામાં આવી છે. આ તસવીર સુરતની કલેક્ટર ઓફિસની છે, જ્યાં હીરા કામદાર પોતાની માંગણીઓને લઈને સરકારને રજૂઆત કરવા માટે પહોંચ્યા. આ લોકો હીરા ઉદ્યોગમાં હડતાળ પર ઉતરશે તેવી વાત કરી રહ્યા છે. તેઓ હાથમાં પ્લેકાર્ડ લઈને વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે, જો તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ ત્રીસ માર્ચથી હડતાળ પર ઉતરશે. હીરા કામદારોના આ વિરોધ બાદ મામલો ગુજરાત સરકાર સુધી પહોંચ્યો છે.
surat ખાતે રત્ન કલાકારો વતી એમના એસોસિએશન તરફથી અને ઇન્ડસ્ટ્રીઝ, diamond industries તરફથી અમુક જે એમના ઇન્ડસ્ટ્રીઝને લગતી રજૂઆતો જે છે એ કરવામાં આવી. ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ પણ આ બધી રજૂઆત કરવામાં આવી છે અને રાજ્ય સરકાર ખૂબ જ પ્રશ્નોને લઈને સેન્સિટિવ પણ છે અને આજે જેટલી પણ રજૂઆતો થઈ છે એ અમે સરકારશ્રીમાં પહોંચાડશું અને સરકાર તરફથી આમાં યોગ્ય નક્કર પગલાં લેવામાં આવશે.
સર, કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ?
ઘણા બધા મુદ્દાઓની ચર્ચા થાય છે અને એમને જે અત્યારે જે ડાયમંડમાં જે પરિસ્થિતિ છે અને રત્ન કલાકારોને જે એમના કહેવા મુજબ એમની જે પીડાઓ છે એટલે અમને વ્યક્ત કરી છે અને એક યોગ્ય ફોરમ ઉપર જે છે અમે એક રજૂઆતો પહોંચાડશું અને રાજ્ય સરકાર તરફથી એમાં યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
સર, કોને કોને બોલાવવામાં આવ્યા હતા? કયા કઈ સંસ્થાઓને અહીંયા આમંત્રણ આપ્યું હતું? ડાયમંડ એસોસિએશન હતું?
અમે બોલા બોલાવ્યા એટલે અમે મિટિંગ કોલ નથી કરી, બટ એમના તરફથી જે રજૂઆતો હતી એટલે એમને સાંભળવામાં આજે આવ્યું છે.
ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જે રજૂઆત કરી હતી એ રજૂઆતના અનુસંધાને આજે કલેક્ટર શ્રીએ મને બોલાવ્યો હોય એવું મને લાગી રહ્યું છે. ખાસ તો ડાયમંડ વર્કર યુનિયનના પ્રતિનિધિ મંડળને પણ બોલાવ્યું હતું અને ત્રણ ચાર મુદ્દાઓ ઉપર ચર્ચાઓ પણ થઈ હતી. આ મુદ્દાઓની અંદર ખાસ કરીને રત્ન કલાકાર માટે કલ્યાણ બોર્ડની રચના, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવામાં આવે, સાથે બાળકોની શૈક્ષણિક ફી જે ઘણા સમયથી બાળકોની શૈક્ષણિક ફી બાકી હોય એને પરિપૂર્ણ ભરપાઈ સરકાર દ્વારા કરવામાં આવે, સાથે વ્યવસાય વેરોને પણ મંદીના માહોલના સમયે તાત્કાલિક અસરથી નાબૂદ કરવામાં આવે. ચર્ચાને અંતે હવે કલેક્ટરશ્રી ઇન્ડસ્ટ્રીના આગેવાનોને, અલગ અલગ એસોસિએશનના પ્રતિનિધિ મંડળને બોલાવીને આની અંદર કઈ રીતના આગળ વધી શકાય આ બાબતેની ચર્ચા વિચારણા થઈ હતી. અને સાથે સાથે ડાયમંડ વર્કર યુનિયનની જે લેબર પ્રાઇસ ફિક્સ કરવાની જે વાત હતી એની પણ ઊંડાણમાં પૂર્વક ચર્ચા કરવામાં આવી છે અને ચર્ચાના અંતે હવે કલેક્ટર શ્રી ઇન્ડસ્ટ્રીના આગેવાનોને સાથે બોલાવીને મળીને આની અંદર કઈ રીતના આગળ વધી શકાય ચર્ચા વિચારણા કરી અને રાજ્ય સરકારને એક રિપોર્ટ સુપ્રત કરશે અને રાજ્ય સરકાર આની ઉપર તાત્કાલિક એક્શન લેશે અને રત્ન કલાકારોને મદદ થવા માટે રાજ્ય સરકાર પ્રયત્ન કરશે એવું અત્યારે લાગી રહ્યું છે.
ખાસ કરીને કઈ કઈ મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી?
ત્રણ મુદ્દાઓ મેં કીધું એમ, રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની સ્થાપના, શૈક્ષણિક ફીની બાબતે, વ્યવસાય વેરા બાબતે અને ભાવ જે લેબર પ્રાઇઝ હોય છે, ડાયમંડ કટની પ્રાઇઝ, એ લોકોની પ્રાઇઝ ફિક્સ કરવા માટેની અત્યારે ચર્ચા વિચારણાઓ થઈ હતી.
લેબર પ્રાઇસને લઈને કોઈ કમિટી બનાવવામાં આવશે એવું કઈ વાત થઈ?
કમિટી હવે કલેક્ટર શ્રી ઇન્ડસ્ટ્રીના આગેવાનોને, ડાયમંડ એસોસિએશનને, જીજીપીસીને અને બાકીના આગેવાનોને મળીને એક કમિટીની રચના કરીને આ બાબતે શું કરી શકાય એની માટેની ચર્ચા વિચારણા થશે.
હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વિવિધ સંગઠનો દ્વારા હીરાના કામદારોની સમસ્યાઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચાડવામાં આવી છે. ત્યારે જોવું રહ્યું કે આ મુદ્દે સરકાર હવે શું એક્શન લે છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.